છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડા ગામના બસકરિયા ફળિયા, રાફડા ફળિયા, ધીરમીટિયા આંબા ફળિયા અને ડુબની ફળિયા સુધી જવા આવવા માટે રસ્તાની કોઈ સુવિધા નથી. ત્રણ ચાર ફળિયાના લોકોને હોસ્પિટલ જવા માટે ફરજિયાત ઝોળી બનાવી ઉંચકી ખડલા સુધી લઈ જવું પડતું હોય છે. ત્યારે પહેલી ઓક્ટોબર નાની રાત્રે બસકરિયા ફળિયા બસકરિયા ફળિયામાં રહેતા કવિતાબેન રાઠવાને પ્રસૂતિની પીડા ઉપડતા ઝોળી બનાવી હોસ્પિટલ લઈ જતા રસ્તામાં જ કવિતાબેનનું મોત થયું હતું. અતિ પછાત ગણાતા કવાંટ તાલુકાના તુરખેડા ગામમાં મહારાષ્ટ્ર રાજ્યની બોર્ડર પર આવેલું ગામ છે, પરંતુ આ ગામ સુધી પહોંચવા હજી રસ્તો બન્યો જ નથી, જેને લઈને શિક્ષણ, આરોગ્ય જેવી બુનિયાદી સેવાઓથી આ ગામને વંચિત રહેવું પડે છે. રસ્તાની સુવિધાના અભાવના કારણે આજે પ્રસૂતા કવિતાબેન રાઠવાને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. જો કે બાળકનો બચાવ થયો છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે આ ગામના લોકોને રસ્તો મળે તે પહેલાં કેટલી આવી મહિલાઓ કે દર્દીનું મોત થશે?
મહિના હતા ડિલિવરી ત્યારે પણ અમે ઝોલી બાંધીને લઈ જતા. આજે સવસત્ય છોકરું પણ ને બેનને બી બચાવી. તો અમે પાંચ કિલોમીટર ગામના લોકો ઝોળી બાંધીને તૈયાર કરી લઈ ગયા, પછી અમે એકસો આઠને પહોંચાડીને અમે બચાવી છે. આજે આ નજરમાં મૃત્યુ ભણેલું દેખાય છે સરકારને. તો આ રોડની જરૂર છે, પાકો ડામરનો રોડ અથવા લાઇટ પૂરી સગવડ પાડું પાડવું પડે. અને ટાવરના પણ ઠેકાણા નથી. ટાવર ક્યારેક કાં લાગે અને કાંઈ નહીં. અમારા ઊંડાણના ગામડામાં ટાવરના ટાવરો બંધ છે, એના કારણે આ અમારું આ મૃત્યુનો પામી રહ્યું છે.
કવાંટ તાલુકાના તુરખેડા ગામે આજે આ ગઈ રાતમાં બેનની ડિલિવરી માટે રાત્રે અવસાન થયેલું છે. રસ્તાઓ નથી અને ખાનગી સાધન કે એકસો આઠ આવે એવી સુવિધા નથી, એના લીધે અમારા ગામમાં તુરખેડા ગામમાં આજે બેનનો જીવ ગુમાવવાનો ગુમાવવાનો વારો આવ્યો છે. કેમ કે અનેકવાર રજૂઆત કરી કે આ પાકો રસ્તા માટે અમે ઘણી વાર રજૂઆત કરી તો દરખાસ્ત મોકલી મોકલી કરીને કલેક્ટર છોટાઉદેપુરમાં અમે સુધી જઈએ તો ત્યાં તે રજૂઆત કરી છે, દરખાસ્ત મોકલી છે, આમ કરી કરીને અમારા રસ્તા થતા નથી. એના લીધે અમારે ગામમાં બેનનું આજે મૃત્યુ થયેલ છે. તો હવે અમારે એમાં એક જ માંગણી છે કે અમારા ગામમાં કોઈ બી કલેક્ટર કે કોઈ બી અધિકારી આવે અને અમારા ગામમાં મુલાકાત લે અને તાત્કાલિક ધોરણે જે જ્યાં ડામર રસ્તાની જરૂર છે ત્યાં તાત્કાલિક ધોરણે કામ ચાલુ થાય એવી અમે.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।